વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી તથા પોકેટ મનીમાંથી વિવિધ અનાજ અને કઠોળ જેવા કે ઘઉં, ચોખા, બાજરો, જુવાર, મગ, ચણા, તુવેર, મસૂર તેમજ ખીચડી અને સાડી વગેરેની મદદથી 45 ફૂટ લાંબી 200 સ્ક્વેર ફૂટ કરતા પણ વધારે મોટો તિરંગા રાખડી બનાવી હતી, જેમાં લગભગ 450 કિલો જેટલું અનાજ અને કઠોળ વાપરવામાં આવ્યું હતું. અનાજ અને કઠોળ રાજકોટની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અર્પણ કરવામાં આવશે. પક્ષીઓને લાયક અનાજ રાજકોટ મહાજન પાંજરાપોળ ખાતે અર્પણ કરવામાં આવશે. જે શાળામાં રાખડી સ્પર્ધા રાખવામાં આવે તો માત્ર વિજેતા વિદ્યાર્થીઓ જ ખુશ થાય છે, જ્યારે અહીં શાળાના ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓએ આ સેવા યજ્ઞમાં પોતાની યથાયોગ્ય આહુતિ આપી જોય ઓફ શેરિંગ અને વી કેર વી શેર અંતર્ગત પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. અને નોંધનીય છે કે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા 7 વર્ષથી વિવિધ વસ્તુઓની ઉપયોગ કરીને આવી વિશાળ રાખડી બનાવવામાં આવે છે અને એકત્રિત થયેલા વસ્તુઓનું જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવે છે, જે સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે. આ ઉપરાંત તમામ ધોરણના વિદ્યાર્થી પ્રતિનિધિ શાળાના પટાંગણમાં રહેલ વૃક્ષોને કંકુ તિલક કરીને રક્ષાબંધન વૃક્ષોને ઉછેરવાની અને પર્યાવરણનું રક્ષણ કરવાની ખાતરી આપી હતી.
Harendrasinh Dodiya, principal, Virani high school.
Sir, શું કહેશો, આજે રાખડીનું આયોજન કરેલું છે, કેટલા ફૂટની રાખડી છે અને કેવી રીતના છે?
વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 7 વર્ષથી છે એ મેગા પ્રેરક રાખડી છે તેનું આયોજન કરવામાં આવે છે. આ વખતે સ્વાતંત્ર્ય દિવસ નજીક હોવાથી આ વર્ષનો વિદ્યાર્થીઓનો કન્સેપ્ટ છે એ તિરંગા રાખડી છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ અને કઠોળ જેમ કે ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મસૂર, ચણાની દાળ, તુવેર દાળ, સાડી વગેરેની મદદથી છે 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફીટ જેટલી લાંબી જે મોટી રાખડી બનાવી છે, જેની અંદર ધોરણ 9થી 12ના 950 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને અંદાજિત 450 કિલો જેટલું અનાજ છે એ એકત્રિત થયેલું છે. એકત્રિત થયેલા આ અનાજ છે એ રાજકોટ શહેરની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને અર્પણ કરવામાં આવશે અને એકત્રિત થયેલી ચણ છે તે રાજકોટ પાંજરાપોળ ખાતે છે તે અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા વિરાણી હાઈસ્કૂલના પ્રાંગણમાં રહેલ તમામ વૃક્ષો છે તેને કંકુ તિલક કરી અને રક્ષા બાંધી પ્રકૃતિનું જતન કરવાની પણ ખાતરી છે એ આપવામાં આવશે.
સર, આમાં કેટલા વિદ્યાર્થીઓ જોડાણા હશે?
ધોરણ 9થી 12ના લગભગ 950 જેટલા વિદ્યાર્થીઓ છે, તમામે તમામ બાળકોએ આની અંદર લાભ લીધો છે.